જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ભેહુનભાઈ આજ લઈ આવ્યા બીજા આપણા ખેતરો છે ને, આગળ વિડીયોમાં તમે બધે જોયું છે. આપણા મોટા ખેતર છે ત્યાં થોડુંક સરિયાણ હતું, અહીંયા લઈ આવ્યા. અહીં થોડુંક છે એટલે હસવાય નહીં જાજી ઘડી, બે કલાક અહીં રહે. પાણીની અહીંયા ભાઈ છે, આગળ વિડીયોમાં આપણે પાણીનું બધું બતાવ્યું ક્યાં છે, કેટલું છે. ને ટાઈમ ભાઈ થઈ ગયો છે સાડા નવ. કેમ કે આ ખેતર ઢુકડા છે, પણ આમ આગળ થોડુંક હતું ત્યાં સરતા સરતા આવતા હતા એટલે વાંધો ના આવ્યો. સાડા નવ વાગ્યા, સાડા દસ સાડા અગિયાર, બે કલાક તો આમાં રખડીએ. ખડ જો તમે, બાકી દેવા તેવા પાડેડા દેખાય નહીં ને એવડું ખડ છે. એટલે આ બે યાદ વાંધો નહીં આવે, ધરાઈ જાય આમાં. બાકી પછી જોશું, પછી આપણે ઓલી જ્યાં જાય ત્યાં તો છે જ. આ ભાઈ મોટી ભેહું છે ને એ જ વધારે બગાડી નાખે, હલામું હલામું ગોતવા હારું. અને આ નાના નાના છે ને એ એક ધારા જ ગમે ત્યાં સૈરા રાખે. પાડોન ખડ સારું હે, વાંધો નથી. અહીંયા થોડુંક છે એમાં વીઘોક જેટલું હોય ને એમાં. બાકી આ પારામાં ને સરે. વરસાદ ભાઈ વયો ગયો, લગભગ પાવું જોહે માઇન્ડ વયું. હજી તો વાંધો નથી, બે ચાર દિવસ પછી કંઈક જોયું જાય. અને ભેહું ભાઈ આપણી પાસે ટોટલ પચીસ છવ્વીસ છે ઝીણા મોટા થઈને. આપણે આગળ વિડીયોમાં ઘણી વાર કીધેલું છે, નાના મોટા થઈને પચીસ છવ્વીસ થઈ જાય. બે બળદને એક ગાય, ગાને ને બળદને તો ભાઈ ત્યાં બેઠા બેઠા ખાતા હોય એને લઈ આવી નહીં ગઈ. એક મોટી ભેહું નહીં નથી આવતા, દૂધ દોવા દેતી હોય દૂધણીઓને. આ નાના મોટા કોઈ દોવા ના દેતા હોય ને કોઈ વ્યાયામ હોય ને એવા લઈ આવી, એ રખડે સાંજ સુધી એટલે પેટ ભરી લે. બાકી જો ધરાય નહીં ને તો ડૂસો નાખી દે, ડૂસો ઘણો. બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા આપણે કયા પાણીમાં બેહાડીને શું છે બધું આગળ વિડીયોમાં બતાવશું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી સરે હો ભાઈ ભીહું તો. અહીંયા હે પાણી ભાઈ આજ નવીન અહીંયા નાખવાની છે આજ. કેટલાક વાગ્યા બે જોયું. બાકી પાછું જો આમાં રખડીએ બધે સરતી સરતી, અત્યારે રખડે ને આજ.
પાણી છે થોડું ઘણું છે, પણ હું ઊંડું છે એટલે વાંધો નથી. બાકી પછી આ રસ્તામાં સરતી સરતી આવી જાય ઘરે. કલાક દોઢ કલાક બપોર પછી જ ચરીએ. ખડે નામી છે, વાંધો નથી આમાં. હું બધે રખડતી આવીએ ને વયું આવીએ. બાકી મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. પાણીમાં બેહાડી દીધું, એ હવે સરીને આવીએ ચાર આઠ વાગે, ચાર પાંચ સાડા ચાર પાંચ વાગે આવી જાય. તો આ બધા અહીં બાકી છે એને પાવાના હા. અને બધા માંદડામાં બેઠા. છાંયો સારો છે, જોકે આજ તો અમે છાંયો જ છે, વાદળ છાંયું છે વાતાવરણ. મોટર ચાલુ કરી દીધી છે, પાણી ઘડીક વાર પાણી નીકળી જાય ને કચરાવાળું, પછી ચાલુ કરી. વરસાદ જેવું ભાઈ વાતાવરણ થઈ ગયું છે, જો આવી જાય તો આવી જાય. વરસાદ આવે પહેલાં આપણે ડૂસાને જરાક કરી દઈએ, ઓલું ઢાંકી દઈએ, શું કહેવાય, ઢાંકી દઈએ. ઢાંકેલો જ છે પણ આપણે કાઢવા હાટું થોડુંક આડાવરો કર્યો હોય ને. ડૂસામાં ભાઈ આપણે નુકસાની આવી હતી અહીંથી, તમને ખબર હોય તો સહેલું ગયું હતું પાણીનું, અહીંથી પાણી ગયું હતું ને ત્યાં ડૂસો એટલો બગડી ગયો, થઈ ગયો પેક. બાંધ્યા છે બળદ. અહીં છે ગાય આપણી, વાસળી છે ભાઈ ત્રણ અઢી વર્ષની. ને આ ભાઈ વાં બે જગ્યાએ વધારે કાદો થાય ને ગારો, ત્યાં ઓલાની જગ્યાએ બંધાઈ જાય અત્યારે. પછી હમણાં પાણી પીને લઈ લે હું. આ એ હમણાં જો પાણી પીવા હાટું બધા ઊભા થઈ ગયા, ઉતાવળ કરે છે. વરસાદે ભાઈ કદાચ થાવો હોય થઈ જશે એવું લાગે છે. કુંડી થઈ ગઈ છે નામી ચોખ્ખી આવ. હવે આપણે પાવાનું ચાલુ કર્યું. તબેલો ભાઈ હમણાં ઘણો ટાઈમ થયો ધોયો નથી, વાંધો નથી. અહીંયા છે ભાઈ બધું ખોળ ને કપાસિયા. આના ભાવ થઈ ગયા ભાઈ બે હજાર જેવા, કેમ પોહાય એમાં. આ તબેલા માથે બાંધી શકી પણ અહીંયા ને બપોરે તડકો આવે એટલે સાંજે બાંધીએ બે ત્રણ ભેહું ને અહીંયા. બાકી જો આ બે અહીં બંધાતી હોય, અહીં ગારો વધારે થઈ જાય, પાછી સાંજે એકાદી ભેં બંધાઈ જાય ને એટલે વાં વહી જાય ઓલી બાજુ. બાકી ભાઈ આવો હોય તબેલો ને બધું ભેહું. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય વછરાજ બધાને.